Kajal બુલેટિનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, ઇસ્લામ ધર્મના અરકાનમાંથી એક અરકાન છે હજ અને હાજીઓ હજના અરકાન સારી રીતે અદા કરી શકે તેમજ હજ દરમિયાન કોઈ અગવડતા ન પડે તેને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં હજ અંગેના ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવતા હોય છે. વર્ષ બે હજાર પચીસ દરમિયાન સાઉદી અરેબિયાના મક્કા મદીના ખાતે હજ યાત્રાએ જનાર હાજીઓ માટે સ્પેશિયલ હજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન ગુજરાત હજ કમિટી તરફથી યોજવામાં આવતા હોય છે અને તેને લઈ આજરોજ વડોદરા જિલ્લાના છસો સાહીઠ અને છોટાઉદેપુર જિલ્લાના નેવું મળી કુલ સાતસો પચાસ જેટલા હજયાત્રીઓએ હજ ટ્રેનિંગ કેમ્પમાં નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન ગુજરાત હજ કમિટીના માસ્ટર ટ્રેનર તેમજ ગુજરાત રાજ્ય હજ સમિતિના સભ્ય વક્કાર શેખ દ્વારા હજ અંગેની ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ પ્રસંગે હજ કમિટીના ચેરમેન જનાબ ઇકબાલ હુસેન સૈયદ તેમજ નઈમ કાજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
إن الحمد والنعمة والنعمة لك والملك. गिनते रहते हैं, तो गिनते क्यों हैं आप? मैंने पूछा, गिनते क्यों? तो फौरन उसे।
કમિટી ઓફ ઇન્ડિયા મુંબઈ અને મિનિસ્ટ્રી માઇનોરિટીઝ અફેર્સના સંયુક્ત સાહસથી દર વખતે હજનું આયોજન થતું હોય છે. હજ બે હજાર પચીસની અંદર વડોદરા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના સિલેક્ટેડ હજયાત્રીઓનો એક ટ્રેનિંગ પ્રોગ્રામ વડોદરા ખાતે નિઝામપુરા અતિથિ ખાતે રાખવામાં આવેલ છે, જેની અંદર ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી માસ્ટર ટ્રેનર આરીફભાઈ, માસ્ટર ટ્રેનર હનીફ પટેલ સાહેબ અને ગુજરાત રાજ્ય હજ કમિટીના મેમ્બર જનાબ વકાર શેખ સાહેબ આપણી સાથે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અને અમારી અહીંયા કોશિશ એવી રહી છે કે દરેક જ્યાં હજયાત્રી હોય બંને જિલ્લાના, એમને દીની તાલીમ અને દુનિયાવી તાલીમ, ભાઈ અહીંયાથી તમે જાઓ, તમારે એરપોર્ટ પર શું કાળજી રાખવી, ના રાખવી, ત્યાં જાઓ બિલ્ડિંગમાં શું કાળજી રાખવી, ના રાખવી, એ બધી વસ્તુઓનું ત્રણસો સાઠ ડિગ્રીથી બધું જ અ, જ્ઞાન અહીંયા આપવામાં આવે છે. જે માસ્ટર ટ્રેનર હોય છે એ ગુજરાત રાજ્ય હજ કમિટીના એપોઇન્ટેડ નાગરિક હોય છે આની અંદર. અને આ વખતે વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાની અંદર બારસો પચાસથી તેરસો હજ યાત્રીની સંખ્યા સંખ્યા થવા જઈ રહેલી છે. ગુજરાતની અંદર બી સાડા પંદર હજારથી સોળ હજાર હજ યાત્રીઓ આ વખતે જવાના છે. આ વખતે રેકોર્ડ બ્રેક હજ યાત્રીઓની સંખ્યા ગુજરાત તરફથી છે. એનું જ આ ટ્રેનિંગ અહીંયા આયોજન જે કરવામાં આવેલું છે, એની અંદર આ ટ્રેનિંગ આયોજનની સાથે સાથે દરેક હજ યાત્રીનો અમને સાથ સહકાર મળતો રહે છે અને અમારો પણ સાથ સહકાર હજ યાત્રીનો મળતો રહે આગળ, એ પ્રમાણે અમે આયોજન કરતા હોઈએ છીએ.
આપનું નામ?
ગુજરાત રાજ્ય હજ કમિટી ફિલ્ડ ટ્રેનર સૈયદ મોઇનુદ્દીન હાજી ગયાસુદ્દીન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।